નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં વાર્ષિક પરીક્ષા અપેક્ષિત બે હજાર છવ્વીસ, બરાબર? આ પ્રકારે તમારે કંઈ અપેક્ષિત છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો એ અપેક્ષિતનું વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ બીનું પ્રકરણ છ જોવાના છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફ્રી પીડીએફ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને આ વીડિયો પર આપણે સો લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તો આ સો લાઇક કમ્પ્લીટ થઈ જવી જોઈએ, બરાબર? એવી આપણે આશા રાખીએ છીએ. દરેક જણ એક એક લાઇક કરશે તો પણ સો લાઇક થઈ જશે. તો ચાલો આપણે અહીં આગળ હવે પ્રકરણ છની વાત કરીએ. પ્રકરણ છ, નિયંત્રણ અને સંકલન. તો અહીં વિદ્યાર્થી મિત્રો આઈએમપી પ્રકરણ છ, આ નિયંત્રણ અને સંકલન આગળ તમારે કામમાં આવશે. ચેતાકોષની તમારે નામ નિર્દેશનવાળી આકૃતિ દોરવાની છે. માર્ચ બાવીસમાં પ્રશ્ન પૂછાયેલો છે. તો આ પ્રકારે તમે ચેતાકોષની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી શકો છો, બરાબર? તમારે યાદ રાખવાનું છે, આ પ્રશ્ન તમારે અહીંયા એ બી સી ડી એમ કરીને પણ પૂછાય. અહીંયા નામ આપી દે સી, અહીંયા આની જગ્યાએ નામ આપી દે બી, આની જગ્યાએ નામ આપી દે એ, આની જગ્યાએ નામ આપી દે ઝેડ. તો અહીંયા પૂછે એ બી સી ઝેડ દર્શાવે છે તે જગ્યાએ તેનું નામ લખો. તો તમારે આ નામ સાથે આકૃતિ તમારે તૈયાર કરવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો અહીં છે વનસ્પતિમાં પ્રકાશવર્તન અને ભૂ આવર્તન ટૂંકમાં સમજાવો. માર્ચ બાવીસમાં પૂછાયેલો છે, આઈએમપી છે, ખાસ કરીને તૈયાર કરજો. એકદમ સહેલો છે, આવડી જાય એવો છે, બરાબર? અહીંયા વિદ્યાર્થી મિત્રો બંનેમાં સરખું છે, ખાલી એક શબ્દનો ફેરફાર છે. પહેલાં પ્રકાશાવર્તન, ભૂ આવર્તન જોઈ લઈએ, પછી આપણે શું અલગ છે શું સરખું છે એ તમને જાતે જ ખબર પડી જશે. પ્રકાશાવર્તન એટલે પ્રકાશની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને પ્રકાશાવર્તન કહે છે. મૂળતંત્ર ઋણ પ્રકાશાવર્તન અને પ્રકાંડ ધન પ્રકાશાવર્તન દર્શાવે છે. જ્યારે ભૂ આવર્તનમાં મિત્રો ગુરુત્વાકર્ષણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને ભૂ આવર્તન કહે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આટલું તમારે ફેરફાર છે, હું તમને કહી દીધો. ત્યાર પછી આ મૂળ તંત્રમાં ઋણ પ્રકાશાવર્તન અને પ્રકાંડ ધન પ્રકાશાવર્તન દર્શાવે છે. મૂળ તંત્ર ઋણ છે જ્યારે મૂળ તંત્ર ધન છે. આમાં જ્યારે આમાં પ્રકાંડ ધન પ્રકાશાવર્તન દર્શાવે છે, જ્યારે આમાં પ્રકાંડ ઋણ પ્રકાશાવર્તન દર્શાવે છે, બરાબર? ઓલ્ટરનેટિવ ચેન્જ કરવાનું છે. આટલું તમને આવડી જાય તો આ પ્રશ્નના તમે બે ગુણ કમ્પ્લીટ મેળવી શકો છો, બરાબર? તો ખાસ કરીને તૈયાર કરવાનું ભૂલતા નહીં. ફરીથી સમજાવી દઉં કે પ્રકાશાવર્તન એટલે પ્રકાશની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને પ્રકાશાવર્તન કહે છે. મૂળ તંત્ર ઋણ પ્રકાશાવર્તન અને પ્રકાંડ ધન પ્રકાશાવર્તન દર્શાવે છે. ભૂ આવર્તન તો ગુરુત્વાકર્ષણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને ભૂ આવર્તન કહે છે. મૂળ તંત્ર ધન ભૂ આવર્તન અને પ્રકાંડ ઋણ ભૂ આવર્તન દર્શાવે છે. ત્યાર પછી આગળ આપણે ત્રીજો ક્વેશ્ચન છે, જ્યારે એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ રુધિરમાં સ્રવિત થાય છે ત્યારે આપના શરીરમાં કયો પ્રતિચાર દર્શાવાય છે? તો અહીં તમારે જવાબ લખવાનો છે, જ્યારે એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ રુધિરમાં સ્રવિત થાય છે ત્યારે આપના શરીરને આકસ્મિક સ્થિતિ માટે તૈયાર કરવા અને આ માટે આપના શરીરની નીચેના પ્રતિચાર જોવા પડે છે. તો પહેલો તમારે અહીંયા પ્રતિચાર છે, હૃદયના ધબકારા વધે છે, શ્વાસોશ્વાસનો દર વધે છે, કંકાલ સ્નાયુ વધારે સક્રિય બને છે, રુધિરના દબાણમાં વધારો થાય છે. બરાબર, એકદમ સહેલું છે, ખાલી તમારે આ ચાર મુદ્દા તમારે યાદ રાખવાનું છે. બરાબર, જ્યારે એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ રુધિરમાં સ્રવિત થાય છે ત્યારે આપના શરીરમાં કયો પ્રતિચાર દર્શાવાય છે? તો અહીંયા છે, જ્યારે એડ્રિનાલિન રુધિરમાં સ્રવિત થાય છે ત્યારે આપના શરીરમાં આકસ્મિક સ્થિતિ તૈયાર કરવા માટે આ માટે આ નીચેના ચાર પ્રતિચારો તમારે યાદ રાખવાના છે. પહેલું છે હૃદયના ધબકારા વધે છે, શ્વાસોશ્વાસનો દર વધે છે, કંકાલ સ્નાયુ વધારે સક્રિય બને છે અને રુધિરના દબાણમાં વધારો થાય છે. આ ચાર તમે યાદ રાખશો તો તમારે આના બે ગુણ છે. આ બધું તમે નહીં લખો બરાબર તો ચાલશે. અહીંયા તમારે ખાલી આ ચાર આટલું લખી દેવાનું. જ્યારે એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ રુધિરમાં સ્રવિત થાય છે ત્યારે આપના શરીરમાં નીચેના પ્રતિચાર દર્શાવ્યા દર્શાવાય છે. પહેલો છે હૃદયના ધબકારા વધે છે, શ્વાસોશ્વાસનો દર વધે છે, કંકાલ સ્નાયુ વધારે સક્રિય થાય છે અને રુધિરના દબાણમાં વધારો થાય છે. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ પરાવર્તિત ક્રિયા એટલે શું, ઉદાહરણ આપો. તો મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવતા અનૈચ્છિક અને ઝડપી પ્રતિચારને પરાવર્તિત ક્રિયા કહે છે. પરાવર્તિત ક્રિયાના ઉદાહરણો: અંજાનતા ગરમ વસ્તુને હાથ અડકતા તરત જ હાથ દૂર લઈ લેવો, તીવ્ર આંખમાં આંખની કીકી નાની થવી, એટલે કે પ્રકાશ પડે આંખમાં એટલે આંખ કેવી આમ નાની થાય છે આંખની કીકી, બરાબર, એ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આંખની નજીક મચ્છર આવે ત્યારે તરત જ આંખનું બંધ થવું. આંખ અથવા વિદ્યાર્થી મિત્રો આંખની સામે કઈ વસ્તુ આવે ને વિદ્યાર્થી મિત્રો, બરાબર, કંઈ અની પણ આવે ને આમ જોરથી જીવરું પણ એટલે કે કંઈ પણ આવે વિદ્યાર્થી મિત્રો તો આંખ તરત બંધ થઈ જશે. ત્યાર પછી અંજાનતા અંગારા પર પગ મૂકતા ત્યારે તરત જ પગ દૂર થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો તમે પણ આટલું તમને પણ ખબર હશે, બરાબર. તો આ પરાવર્તિત ક્રિયા આને કહેવાય વિદ્યાર્થી મિત્રો, ખબર પડી ગઈ. ત્યાર પછી અહીંયા પાંચમો તમારે છે ઐચ્છિક ક્રિયાઓ અને પરાવર્તિત ક્રિયાઓ. તો આ લંબમજ્જા વડે નિયંત્રિત થાય છે, જ્યારે પરાવર્તિત ક્રિયાઓ એ કરોડરજ્જુ વડે નિયંત્રિત થાય છે. આ ક્રિયાઓ સામાન્ય સ્થિતિમાં સતત ચાલતી હોય છે, દાખલા તરીકે હૃદયના ધબકારા અને શ્વાસોશ્વાસ. આ ક્રિયાઓ આકસ્મિક સ્થિતિમાં શરીરનું લાભ માટે થાય છે, દાખલા તરીકે ગરમ વસ્તુને હાથ અડકતા હાથ પાછો ખેંચી લેવો. તે ચોક્કસ નિયંત્રિત દરે થતી ક્રિયાઓ છે, તે અત્યંત ઝડપી ક્રિયાઓ છે, બરાબર. તો આ તમારે ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, આઈએમપી પ્રશ્ન છે.
ત્યાર પછી અહીંયા આગળ આપણે વાત કરીએ તો વૈજ્ઞાનિક કારણ આપો. ગોઈટર રોગથી બચવા આહારમાં આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ સલાહ ભરેલો છે. તો થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, તે આયોડિનયુક્ત અંતઃસ્ત્રાવ છે. આયોડિનના ઉણપથી થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ બનતો નથી. તેના પરિણામે થાઇરોઇડ ગ્રંથિના કદમાં અસાધારણ વધારો થાય છે અને ગળાનો ભાગ ફૂલી જાય છે અને ગોઈટર રોગ થાય છે. આયોડિનયુક્ત મીઠું થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન શ્લેષણ માટે યોગ્ય માત્રામાં આયોડિન પૂરું પાડે છે. આથી ગોઈટર રોગથી બચવામાં આહારયુક્ત આયોડિન મીઠાનો ઉપયોગ સલાહ ભરેલો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. ત્યાર પછી આગળ આપણે સાતમા ક્વેશ્ચનની વાત કરીએ તો પ્રાણીઓમાં રાસાયણિક સંકલન કેવી રીતે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રાણીઓમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ ચોક્કસ માત્રામાં રાસાયણિક સંયોજનો અથવા અંતઃસ્ત્રાવો સ્ત્રાવ કરે છે. અંતઃસ્ત્રાવો સીધા રુધિરમાં ભળી જાય છે અને રુધિર પરિવહન દ્વારા તેમના લક્ષ્ય સ્થાન સુધી પહોંચે છે અને શરીરના ચોક્કસ કોષો અંતઃસ્ત્રાવ સાથે જોડાણ કરવા વિશિષ્ટ ગ્રાહી અણુઓ ધરાવે છે. આ અંતઃસ્ત્રાવ અણુઓ સાથે જોડાઈ માહિતીનું વહન કરે છે. આ રીતે પ્રાણીઓમાં રાસાયણિક સંકલન થાય છે. ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન નંબર આઠની વાત કરીએ તો નીચેના પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે. પરાવર્તી ક્રિયા અને ચાલવાની ક્રિયા વચ્ચે શું તફાવત છે, એટલે કે શું ભેદ છે, તથા આપને પરાવર્તી ક્રિયાની સરખામણીમાં વિચારવાની ક્રિયામાં ધીમો પ્રતિચાર શા માટે આપીએ છીએ સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નનો જવાબ તમારે આ રીતે આપી શકાય કે નીચે અહીંયા છે પરાવર્તિત ક્રિયા અને ચાલવાની ક્રિયા વચ્ચે શું ભેદ છે? તો વિદ્યાર્થી, પરાવર્તિત ક્રિયા એ કરોડરજ્જુ વડે નિયંત્રિત થાય છે, જ્યારે ચાલવાની ક્રિયા એ ઐચ્છિક ક્રિયા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. પહેલાં પરાવર્તિત ક્રિયા એ કરોડરજ્જુ વડે નિયંત્રિત થાય છે, જે અનૈચ્છિક ક્રિયા છે, જ્યારે ચાલવાની ક્રિયા ઐચ્છિક ક્રિયા છે. તે પશ્વ મગજના અનુમસ્તિષ્ક ભાગ વડે નિયંત્રિત થાય છે. તેમાં વિચારવાની ક્રિયા સંકળાયેલી છે, અર્થાત આ ક્રિયા વ્યક્તિની ઈચ્છા આધારિત થાય છે, બરાબર. તો અહીંયા તમારે ક્યાં છે વિચારવાની ક્રિયા સાથે સંકળાયેલ નથી, જ્યારે આ વિચારવાની ક્રિયા સાથે સંકળાયેલી છે અને આ અનૈચ્છિક ક્રિયા છે, જ્યારે આ ઐચ્છિક ક્રિયા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો આ ભેદ છે. ત્યાર પછી અહીંયા બીજી વાત કરીએ આપણે તો અહીં વિચાર કરવો એ જટિલ ક્રિયા છે. તેમાં ઘણા બધા ચેતાકોષના ઉર્મિ વેગની જટિલ પારસ્પરિક ક્રિયાઓ સંકળાયેલી છે. વિચાર કરવા માટે કેન્દ્રો અગ્ર મગજમાં આવેલા છે. તે શરીરના વિવિધ ભાગોમાંથી ચેતા દ્વારા માહિતી મેળવે છે અને વિચાર કેન્દ્રોમાં આ માહિતીનું અર્થઘટન થાય છે અને સૂચના તૈયાર કરવામાં આવે છે. મગજમાંથી આ સૂચના ચેતા દ્વારા પ્રતિચાર અંગ તરફ વહન પામે છે. આથી પ્રતિચાર દર્શાવવા વધારે સમય લાગે છે. પરાવર્તિત ક્રિયા સામાન્ય રીતે કરોડરજ્જુ દ્વારા આપવામાં આવે છે. તેથી અંગ મગજ તરફ, મગજથી પાછા અંગ તરફ જવાનો ઉર્મિ વેગનો વહન સમય બચે છે. આથી પ્રતિચાર દર્શાવવા માટે ઓછો સમય લે છે. વિદ્યાર્થી મિત્રો, આમ પરાવર્તિત ક્રિયાની સરખામણી વિચારવાની ક્રિયા આપને ધીમો પ્રતિચાર આપીએ છીએ, બરાબર? એ જ રીતે નવમો ક્વેશ્ચન આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. તમારે અહીં નવમા ક્વેશ્ચનમાં ખાલી તમારે વિદ્યાર્થી મિત્રો પાંચ મુદ્દા યાદ રાખવાના છે, બરાબર? પ્રાણીઓના અંતઃસ્રાવી લાક્ષણિકતાઓ તમારે જણાવવાની છે. લાક્ષણિકતાઓ તો અહીંયા છે તે ચોક્કસ અંતઃસ્રાવી ગ્રંથિઓમાંથી સ્રાવ પામતા ચોક્કસ રાસાયણિક સંયોજનો છે, તે રાસાયણિક સંદેશાવાહકો છે વિદ્યાર્થી મિત્રો, તથા તે ચોક્કસ લયકોષો, પેશી, અંગો તેની પર અસર દર્શાવે છે. તે રુધિર દ્વારા વહન પામે છે. તે ખૂબ જ અલ્પ માત્રામાં સ્રવે છે. તેનો વધારે સ્ત્રાવ કે ઉણપ ચોક્કસ ખામી કે અનિયમિતતા સર્જે છે. ત્યાર પછી લાસ્ટ દસમો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો કે વનસ્પતિ અંતઃસ્રાવના નામ આપી તેની અસરો તમારે જણાવવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો વનસ્પતિ અંતઃસ્રાવના બે પ્રકાર છે, વૃદ્ધિ પ્રેરક અંતઃસ્રાવો અને વૃદ્ધિ અવરોધક અંતઃસ્રાવો. તો વૃદ્ધિ પ્રેરક અંતઃસ્રાવો એક્ઝિન, જિબ્રેલિન અને સાયટોકાઇનિન છે. ઓક્સિન તે પર્ણોના અગ્રભાગે શ્લેષ્ટ પામે છે. તે કોષોની લંબાઈમાં વૃદ્ધિ પ્રેરે છે. જિબ્રેલિન તે પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરે થાય છે જિબ્રેલિનથી, બરાબર? તથા સાયટોકાઇનિન તે કોષ વિભાજનને પ્રેરે છે. વિદ્યાર્થી મિત્રો, આ આખો પ્રશ્ન ચાર ગુણમાં પૂછાય એમ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો ખાસ કરીને તમારે ચારથી ત્રણ ગુણમાં પણ પૂછવાની સંભાવના છે. આ પ્રશ્ન તમારે મુદ્દાસર લખવાનું આવે તો, બરાબર? તો અહીં તમારે છે સાયટોકાઇનિન તે કોષ વિભાજનને પ્રેરે છે. તથા વિદ્યાર્થી મિત્રો અહીં છે બીજો વૃદ્ધિ અવરોધ અંતઃસ્ત્રાવ એબ્સિસિક એબ્સિસિક એસિડ, બરાબર? અહીંયા એસિડના નામ પણ જોરદાર આપેલા છે વિદ્યાર્થી, જબરા છે વિદ્યાર્થી મિત્રો આ એસિડના નામ પણ તમારે, બરાબર? પરંતુ આ પ્રશ્ન પૂછવાની સંભાવના નથી. ત્રણ કે ચાર ગુણમાં પૂછાઈ શકે, બે ગુણમાં આ પૂછાય નહીં વિદ્યાર્થી મિત્રો. હેતુલક્ષીમાં સો ટકા પૂછાશે, બરાબર? આ એસિડના નામ જે છે એ બધા હેતુલક્ષીમાં સો ટકા હશે, પરંતુ બે ગુણમાં મને ખબર છે ત્યાં સુધી આવશે નહીં. ત્રણ ગુણમાં આવી શકે કાં તો એક ગુણમાં આવી શકે, બરાબર? કાં તો ચાર ગુણમાં, બે ગુણમાં આવશે નહીં આ પ્રશ્ન. તો અહીં તમારે જોવાનું રહેશે. એબ્સિસિક એસિડ તે વનસ્પતિની વૃદ્ધિ અવરોધે છે, તેની અસરથી પર્ણો કરમાઈ જાય છે. તો આટલે સુધી આપણે વિડીયો રાખીએ છીએ. વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે છઠ્ઠા નંબરનું ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આગળ એકથી પાંચ જોઈ લીધું છે, એનું સંપૂર્ણ સોલ્યુશન જોવું હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને આગળ આપણે સાતથી તેર પાઠનું પણ વીડિયો એક જ દિવસમાં અપલોડ થયા છે બધા જ, બરાબર? સા એકથી તેર પાર્ટના વીડિયો એક જ દિવસે અપલોડ થવાના છે વિદ્યાર્થી મિત્રો, એટલે જોઈ શકો છો તમે બીજા દિવસે જોતા તેર તેર પાર્ટ તમારે પૂર્ણ થઈ ગયા હશે, બરાબર? તો ચાલો, તમે જોઈ શકો છો એકથી તેર પાર્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ ગયું છે. તો ચાલો આપણે મળીશું આ વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ આભાર.